ભાવનગર શહેરના કુંભારવાડા વિસ્તારમાં ગાડી માંગવાની ના પાડતા એક વ્યક્તિ ઉપર ચાર વ્યક્તિએ હથિયાર વડે જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. ઇજાગ્રસ્ત વ્યક્તિને ભાવનગરની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ડોક્ટરે તપાસ દરમિયાન ઇજાગ્રસ્ત વ્યક્તિનું મૃત્યુ જાહેર કર્યું હતું. રિપોર્ટર ફિરોઝ સેલોત.
છે તમારું મોટા ભાઈ?
મારું નામ મોઇન રસુલભાઈ સૈયદ.
શું બનાવ બન્યો છે?
આ કુંભારવાડા કુંભારવાડાના માથાજીક થઈ હતી. મારો
શું નામ છે મરનારનું?
સાહિલ.
કારણ શું છે?
એક ગાડી દેવામાં બાબતે.
કેટલા જણા હતા મારવામાં?
પાંચ જણા હતા.
શું નામ છે મારનારનું?
એકનું નામ નદીમ સોરઠિયા, એકનું નામ સલીમ સોરઠિયા, એકનું નામ મોહમ્મદ સિદ્દીક સોરઠિયા, શાહનવાઝ સોરઠિયા, સાહિલ ઘાંચી.
મોહમ્મદ શાહનવાઝ સાહિલ ઘાંચી.
કેટલા જણા હતા મારવામાં?
પાંચ જણા હતા ને ઘરમાં નુકસાન કર્યું. ગાડીમાં રિક્ષાને કાચ બાચ ફોડી નાખી, આખી ગાડી એક્ટિવા તોડી નાખી અને અવર અવર ઓલે રહી છે એમ.
કઈ જગ્યાએ બનાવ બન્યો છે?
કુંભારવાડા, કુંભારવાડા ક્વાર્ટર નંબર ત્રેસઠ.
વિસ્તારનું શું નામ છે?
શું હથિયાર લઈને હતા?
એની પાસે હતા હવે છરીયું ને બધું ને એ બધું હતું હવે.
છરી, બે તલવાર, ધાર્યું.
હમ ધાર્યું ને એવું બધું હતું હવે.
તમે ફાવ.